અદ્ભુત ઝલક: એક નવી ભૂતિયા સ્ટોરી ભાગ 8. મિનાલની અદ્ભુત સ્થિતિથી ચકિત થઈને અંકુર, કવિશ, નિહાલ અને રીતિકા જલ્દીથી તેને બચાવવા માટે આગળ વધ્યા. તેનો ડર વધતો જતો હતો અને મિનાલની આંખોમાં ભયનો છલ્લો સ્પષ્ટ દેખાતો હતો. "અમે તારી મદદ કરીશ, મિનાલ," અંકુર બોલ્યો, મિનાલને આશ્વાસૃત કર્યો. પરંતુ જ્યારે તેઓએ મિનાલને સલામત સ્થાન પર લઈ જવાનો પ્રયાસ કર્યો, ત્યાં જ દુષ્ટ આત્માઓના પ્રકોપનું એક નવું દૃશ્ય શરૂ થયું. અચાનક જંગલમાં એક ભયાનક ચીસો સંભળાઈ. "આ શું છે?" કવિશ બોલ્યો, તેની આંખોમાં ભય અને ચકિતપણું દેખાતું. જંગલના એક ખૂણે વિવેક નામનો એક માણસ, જે ગામમાં રહેતો હતો, તે વ્યાકુળતા અને ડરમાં ગૂંચવાયેલો જોવા મળ્યો. "મદદ! મદદ!" વિવેક ચીસો પાડતા, "કોઈક છે, મને મારવા માટે આવ્યા છે." અંકુર અને તેની ટીમ તેને બચાવવા માટે દોડ્યા, પરંતુ જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેણે જોયું કે એક ભયાનક આત્માએ વિવેકને પકડી લીધો છે. "મારા દેવ, આ અત્યંત ક્રૂર છે," રીતિકા બોલી. આ આત્માએ વિવેકને ઊંચકીને હવામાં ફેંક્યો અને મજબૂત રીતે જમીન પર પટક્યો. વિવેકની ચીસો જંગલમાં ગુંજી ગઈ અને તે ગંભીર રીતે ઘાયલ થઈ ગયો. અંકુર અને તેની ટીમે દુષ્ટ આત્માના વિરુદ્ધમાં મંત્રો અને મૂર્તિનો ઉપયોગ કર્યો, પરંતુ આ શૈતાની શક્તિઓ અત્યંત શક્તિશાળી હતી. "આમ કરવાનું જ રહેશે," અંકુર બોલ્યો. "અમારે વધુ મજબૂત અને મક્કમ થવું પડશે." વિવેકના શરીરને હાથમાં લઈને તેઓએ જોયું કે તે જીવતા નહીં રહ્યો. વિવેકનું મૃત્યુ ભયાનક અને ક્રૂર રીતે થયું હતું. "આ બધું બહુ ભયાનક છે," નિહાલ બોલ્યો. "આ દુષ્ટ શક્તિનો અંત લાવવો એટલો સહેલો નથી, પરંતુ અમારે આ અંત સુધી જવાનો છે." કવિશ બોલ્યો. "અમે આ આત્માને નષ્ટ કરી અને અમારા ગામને સુરક્ષિત બનાવીશું." તેણે મિનાલને સલામત સ્થળ પર લઈ જવાનો પ્રયાસ કર્યો અને જંગલના અંદરના ભાગોમાં જવા માટે તૈયાર થયા, જ્યાં વધુ ભયાનક દુષ્ટ આત્માઓ અને ચુડેલનો સામનો થવાનો હતો. આ કથાનો ભયાનક અવસર: વધુ માટે રાહ જોવો. ભાગ 9માં અંકુર અને તેની ટીમે વધુ ભયાનક અને ખતરનાક દુષ્ટ શક્તિનો સામનો કરવો પડશે. અને તે શક્તિઓનો અંત લાવવા માટે મક્કમ પ્રયત્નો કરવાના રહેશે.